સરકારી શાળાઓમાં સુવિધા ઓછી હોય છે અને ટેકનોલોજીનો ઉપયોગ છે તે ઓછો કરાતો હોય છે તેવી છાપ મોટાભાગના વાલીઓ અને વિદ્યાર્થીઓમાં જોવા મળતી હોય છે. પોરબંદર જિલ્લાની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સરકારી પ્રાથમિક શાળા એમ કે ગાંધી પ્રાથમિક શાળાના જે આચાર્ય સહિત શિક્ષકોએ સરકારી શાળામાં એવી સુવિધા ઊભી કરી છે જેને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. સવાર અને બપોર એમ બે પાળીમાં ચાલતી આ શાળામાં 1200 જેટલા વિદ્યાર્થીઓ હાલ અભ્યાસ કરી રહ્યા છે. શાળાના આચાર્ય સહિત સ્ટાફ દ્વારા શાળાની એક વેબસાઇટ તથા મોબાઈલ એપ બનાવવામાં આવી છે. આ વેબસાઇટ તથા એપમાં વિદ્યાર્થીઓના તમામ પરીક્ષાઓના રિઝલ્ટ સહિતની જાણકારી અને પ્રોગ્રેસ રિપોર્ટ સમયસર ઓનલાઈન મૂકવામાં આવશે. આ વેબસાઇટ તથા મોબાઈલ એપ વડે વાલીઓ વિદ્યાર્થીઓની હાજરી ઓનલાઈન જ જોઈ શકશે. સાથે જ જે એડમિશન પ્રોસેસ સહિતની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે તે પણ ઓનલાઈન જોવા મળશે.
જી, અત્યારે અમારી શાળાની અંદર 1100 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને દર વર્ષે અમારે ત્યાં લગભગ 300થી 350 નવા બાળકો એડમિશન લે છે. હવે આપે જે એપ્લિકેશન અને વેબસાઇટની જે વાત કરી છે, તો એની જરૂરિયાત ખાસ એટલા માટે ઉદ્ભવી, કારણ કે જ્યારે આજે આટલા બધા બાળકો હોય તો ચોક્કસપણે શિક્ષક ઉપર કાર્યભારણ વધી જવાનું છે. તો એ કાર્યભારણને ઘટાડી શકાય એ માટે અમે એપ્લિકેશન બનાવી છે, જે શિક્ષકોના તમામ કાર્યભારણને ઓછું કરી નાખશે. જેમ કે બાળકનો જે સંપૂર્ણ ડેટા છે એ એની અંદર આવી જશે, જેના આધારે પછી ક્યારે કોઈ બાળકનું બોનાફાઇડ વગેરે ઇસ્યુ કરવું છે તો પણ એના આધારે સીધું પ્રિન્ટ આઉટ થઈ શકશે. એ ઉપરાંત બાળકની બેંક ડિટેલ્સ વગેરે પણ માહિતી અવેલેબલ થઈ જશે, માટે ટીચરે વારંવાર એના કોઈ ડોક્યુમેન્ટ્સ કે શોધવા ન પડે. એ ઉપરાંત બાળકની તમામ પ્રોફાઇલ જે છે એ પ્રોફાઇલ પણ બધી અંદર ઉપલબ્ધ થઈ જશે. બાળકના પીએટી, એસએટીના માર્ક્સ એ પણ એની અંદર ઇન્ક્લુડ રહેશે, જેથી એન્ડ ઓફ the year બાળકના પરિણામ પત્રક જ્યારે બનાવવું છે તો એ પણ બાય ડિફોલ્ટ એની અંદર બધું રેડી થઈ જશે. એ ઉપરાંત બાળકની જે હાજરી છે, રેગ્યુલર જે હાજરી છે, એ પણ એની અંદર જ થશે, જેથી એન્ડ ઓફ the month જે માસિક પત્રકની જે માહિતીઓ છે એ પણ તમામ માહિતી શિક્ષકને ઓટોમેટિક ઉપલબ્ધ થશે. જેથી જે શિક્ષકનું જે કાર્યભાર છે, જે વહીવટી કામ જેને કહી શકાય એ પ્રકારનું જે કાર્યભારણ છે એ ઓટોમેટિક ઘટી જશે, જેથી પોતાનો વધુમાં વધુ સમય શિક્ષણ પાછળ આપી શકશે. પબ્લિક પોર્ટલ બનાવવાનો અમારો વિચાર એટલા માટે આવ્યો કે દર વર્ષે અમારે ત્યાં શિક્ષણની ગુણવત્તાના કારણે પ્રવેશ માટે ખૂબ જ ધસારો જોવા મળે છે, જેના કારણે લગભગ અમે અઠવાડિયેથી 10 દિવસ સમય આપવો પડે છે, જેમાં અમે વેઇટિંગ લિસ્ટ મેન્ટેન કરવા, આ કરવા, તે કરવા, શિક્ષકોને પણ રોકી રાખવા પડે છે એની અંદર, અને ઘણો બધો માનવ સમયને એ માનવ બળનો સમય ખાઈ આ લઈ લે છે. તો એ સમયને અમે બચાવી શકીએ અને લોકોનું કામ સરળ થઈ શકે કે આ, તો એના માટે અમે પબ્લિક પોર્ટલ ખાસ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે કે જેનાથી તો લોકો અમારી સાથે જોડાઈ શકે. કોઈને કોઈ પ્રશ્ન છે તો એની અંદર ક્વેરી બોક્સ છે, જેની અંદર દ્વારા એ અમને સવાલ પણ પૂછી શકે છે. અમારા કોન્ટેક્ટ પણ એની અંદર છે. એ સિવાય અમારે જે ત્રણ ઇન્સ્ટાગ્રામ વગેરે જે સોશિયલ મીડિયા છે એ પણ એની ઉપર લિંકઅપ છે. સંસ્થાની જે પ્રવૃત્તિઓ છે, જે પ્રોગ્રેસ છે, સંસ્થા જે દિવસે દિવસે જે વિકાસ કરે છે એ ડેવલપમેન્ટને લોકો જોઈ શકે. એ ઉપરાંત કોઈને પ્રવેશ જે એડમિશન પ્રોસિજર છે એ આખી સંપૂર્ણ એના ઉપર ઓનલાઈન થઈ જશે. એટલે માનો કે ડ્યુરિંગ the vacation કોઈને પ્રવેશ લેવો છે તો અમારા એનાઉન્સમેન્ટ બાદ એ ઓનલાઈન જ બધી માહિતી એને ભરવાની રહેશે, તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. અને એ ઉપરાંત જ્યારે એનું સબમિશનની તારીખ સ્ટાર્ટ થાય છે તો વાલી માત્ર સીધી એની પ્રિન્ટઆઉટ લઈ જરૂરી જે ડોક્યુમેન્ટ્સ જે અપલોડ કરેલા છે એની નકલ સાથે જોડવી અને સબમિટ જ કરાવવાનું રહેશે, જેથી બાળકનો જે શૈક્ષણિકમાં શિક્ષણનો જે સમયનો જે બગડતો હતો એડમિશન પ્રોસેસમાં એ સંપૂર્ણ બચી જશે અને પહેલા દિવસે એનું શૈક્ષણિક કાર્ય શરૂ થઈ શકશે. કારણ કે અમારી જે ગણતરી એવી છે કે સત્ર શરૂ થાય એના પહેલા 3-4 દિવસની અંદર આ એડમિશન પ્રોસિજર પૂર્ણ કરી લેવી, જેથી સત્ર શરૂ થયાના પહેલા દિવસથી બાળકનું શૈક્ષણિક કાર્ય શરૂ થઈ શકે. આની અંદર આ મતલબ એઝ અ એક govermentschool માટે બહુ ચેલેન્જિંગ વસ્તુ છે, કારણ કે પ્રાઇવેટ સ્કૂલ પાસે તો ફીથી પણ ભંડોળ ઊભું થઈ શકે છે, પરંતુ અમારી પાસે ઘણા બધા વાલીઓ એવા છે, ઘણા બધા જે પોતાનું નામ આપ્યા વગર પણ ભંડોળ આપે છે. અને આ એવા જ એક ભંડોળમાંથી અમે આખી વેબસાઇટ ઊભી કરી છે કે જેના આધારે અત્યારે અમે વાલીઓનું, બાળકોનું જે એપ્લિકેશન જે અમારી રહેશે એ એપ્લિકેશન પણ ત્રણ વિભાગમાં છે. એક એડમિન કંટ્રોલ, મતલબ કે જે મારા અંડરમાં રહેશે, એક છે શિક્ષકનો કંટ્રોલ, શિક્ષક ટીચર લોગિન અને એક છે સ્ટુડન્ટ લોગિન, જેના દ્વારા વાલી સતત શાળાની તમામ કામગીરીથી પોતાના બાળકના પ્રોગ્રેસ બાબતે સતત અપડેટેડ રહેશે. એને કોઈ પણ પ્રકારની કોઈ માહિતી કે મેસેજની જરૂરિયાત નહીં રહે કે નહીં પૂછવું પડે. એ સતત એનાથી એ એપ્લિકેશન દ્વારા માનો કે જે પીએટી કાલે છે તો પણ એ મેસેજ એને ઉપલબ્ધ થઈ જશે, નવા જે પરીક્ષાના કાર્યક્રમો છે એ પણ એને ઉપલબ્ધ થઈ જશે. આ તમામ બાબતથી સતત વાલી અને શાળા એકબીજાથી કનેક્ટ રહેશે. આ કોન્સેપ્ટ અમે એટલા માટે લાવ્યા કે છેલ્લા ઘણા સમયથી અમે શાળા ઘણી મોટી છે, આજે G+2 building છે, 27 વર્ગખંડ છે, તો આટલી મોટી સફાઈ માટે ઘણો મોટો ખર્ચ ચોક્કસપણે લાગે જ છે. હવે સરકારશ્રીના પોતાના ધારાધોરણની એમની જે સ્ટેટ પોલિસી હોય એ મુજબ એ 5,000ની જ ગ્રાન્ટ પર મંથ મુજબ આપી શકે છે, પરંતુ આટલી મોટી બિલ્ડિંગની સફાઈ માટે એ ગ્રાન્ટ ઘણી ઓછી પડે છે. ત્યારે વાલીઓ સાથે વાતચીત થતા વાલીઓ એવું નક્કી કર્યું કે સર, અમે અમારી રીતે દર મહિને 10 રૂપિયા ભંડોળ ભેગું કરી અને આપણી સંસ્થા માટે કર્મચારી રાખશું. તો એ લોકો અત્યારે સરેરાશ અમારી સંસ્થા માટે 12,000 જેટલું ભંડોળ ભેગું થાય છે, 10-10 રૂપિયા પર બાળક દીઠ કરતા. કોઈ 20 રૂપિયા આપે છે, કોઈ 10 રૂપિયા પણ આપે છે, પણ જે જેની યથાશક્તિ છે આપે છે. કોઈ 5 આપે તો પણ એમાં કંઈ ના નથી. એમ કરતા લગભગ સરેરાશ 12,000 ભંડોળ ભેગું થાય છે, જેની અંદર આ બિલ્ડિંગની બે વખતની સફાઈ થાય છે અને એક સ્પેશિયલ મેં વોચમેન રાખ્યા છે કે જેથી બાળકો ગ્રાઉન્ડ ઉપર રમતા હોય, અમારે બે વખત જ્યારે ડિસ્પોઝલ ટાઈમ હોય છે એ સમયે પણ ખૂબ જ ધસારો જોવા મળતો હોય છે ગ્રાઉન્ડ ઉપર, તે સંપૂર્ણ વ્યવસ્થા જળવાઈ શકે, કોઈ બાળકને કોઈ નુકસાન ન થાય, કોઈ બાળક સીધું બહાર ના નીકળી જાય તો એની પણ સુરક્ષા જળવાય, એ માટે એક વોચમેન કાકાની પણ અમે વ્યવસ્થા કરેલી છે.
એટલે વાલીઓ સાથે મળી અને અમે એસએમસી છે, અમે છીએ, હું આચાર્ય તરીકે અને વાલીઓ અમે સાથે મળી સંસ્થાને ડે બાય ડે પ્રોગ્રેસના નવા નવા સ્ટેજ ઉપર અને નવા નવા લેવલ ઉપર લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ. હજી આ શરૂઆત છે, હજી ઘણા બધા સ્ટેજીસ અમે જશું અને જે ગવર્મેન્ટ સ્કૂલની જે ડેફિનેશન છે એ અમે ચોક્કસપણે બદલશું.
પોરબંદરની આ શાળામાં જે રીતે આધુનિક ટેકનોલોજીનો સદુપયોગ કરવામાં આવી રહ્યો છે તેને જોતાં ખાનગી શાળાઓને પણ આ શાળા જરૂરથી ટક્કર આપી રહી છે તેમ કહી શકીએ. આ શાળાના તમામ વર્ગોમાં ઇન્ટરનેટથી સજ્જ જે સ્માર્ટ એલઈડી ટીવી છે, જેમાં બાળકો સ્માર્ટ ક્લાસ વડે શિક્ષણ છે તે મેળવી રહ્યા છે. અહીં ન માત્ર શાળાના આચાર્ય અને સ્ટાફ, પરંતુ જે વાલીઓ છે તે વાલીઓ પણ જાગૃત હોવાના કારણે આ શાળા જે છે આજે પોરબંદર જિલ્લાની એક દાખલારૂપ શાળા છે તે બની છે. શાળામાં ભણતા વિદ્યાર્થીનો વાલીઓએ પણ જણાવ્યું હતું કે આ જે સ્કૂલ છે ત્યાં તમામ જે શિક્ષકો છે તે જે શિક્ષણ કાર્ય છે તે ખૂબ જ સારી રીતે વિદ્યાર્થીઓને શિક્ષણ છે તે આપી રહ્યા છે.
के लिए, because बचपन में कुछ ऐसा।
જી, હવે મારી ડોટર છે એમ કે ગાંધી સ્કૂલમાં થર્ડ સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરે છે, કે જે પોરબંદરની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. અને મેં પોતે પણ જોયું છે કે ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી જ્યારે મારી ડોટર જ્યારથી અહીં મેં એડમિશન લીધું છે ત્યારથી શાળામાં ઘણી બધી પ્રગતિ થઈ છે. શિક્ષણ ખૂબ જ સુધરી ગયું છે. કોઈ પણ જગ્યાએ તમે જોવા જાઓ તો આજે શિક્ષણમાં બહુ મોટો પ્રોબ્લેમ હોય છે, તો જેની અંદર આ સ્કૂલમાં દરેક ક્લાસ ઉપર ખૂબ જ સારું ધ્યાન આપવામાં આવે છે અને પૂરેપૂરો સિલેબસ પૂરો કરી અને બાળકોને સંપૂર્ણ શિક્ષણ મળી રહે એ માટે શિક્ષકો બધા અને પ્રિન્સિપાલ ખૂબ જ પ્રયત્ન કરે છે અને આપે છે. અને આજે જ્યારે ડિજિટલ યુગનો જમાનો છે ત્યારે હું ખાસ આ પગલાંને બિરદાવીશ કે આ સ્કૂલની એપ્લિકેશન અને વેબસાઇટ બંને તૈયાર થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં જ પબ્લિક, વિદ્યાર્થીઓ, વાલીઓ માટે ઓપન થઈ જશે, કે જેની અંદર બધું જ આપણે અત્યારના જમાનાની સાથે સાથે ઓનલાઈન કરી શકશું, કે જે બાળકોને અને શિક્ષકોને બંનેને ખૂબ જ વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થશે. ઉપરાંત કહું તો શિક્ષણની સાથે સાથે સ્કૂલની વ્યવસ્થા અને ચોખ્ખાઈ પ્રાઇવેટ સ્કૂલને ટક્કર આપે એ પ્રકારની અહીં જોવા મળી રહી છે, જેથી હું સંપૂર્ણપણે સંતોષકારક અભ્યાસ કરાવી શકું છું મારી ડોટરને.
અને અત્યારે જે રીતે લોકોની ઈચ્છા છે, પોતાના બાળક છે સ્કૂલે પહોંચ્યો કે નહીં, એ પછી એનું જે પ્રોગ્રેસ રિપોર્ટ હોય તો પોતે મોબાઈલમાં જોવાની ઈચ્છા રાખતા હોય છે. આ પગલું કઈ રીતના મદદ થાય?
હા જી, આપની વાત ખૂબ સાચી છે. અત્યારના બાળકો છે તો એના માટે જેને કહેવાય કે વાલીને પલે પલની અપડેટ મળી રહે એ માટે શાળાની જે વેબસાઇટ છે એની અંદર આ બધી ફેસિલિટી અવેલેબલ કરવામાં આવી છે. બાળકની એટેન્ડન્સથી લઈ અને બાળકનો પ્રોગ્રેસિવ રિપોર્ટ, બાળકનો એક્ઝામનું રિઝલ્ટ, એની સાથે સાથે બાળકોની કઈ કઈ પ્રવૃત્તિમાં કઈ કઈ જગ્યાએ ક્યાં કેટલું આગળ છે એની બધી ડિટેલ એની અંદર મળી જશે. તો આ વસ્તુ ખૂબ જ ઉપયોગી વાલીઓ માટે થઈ જવા રહી છે. જી, આ શાળાની અંદર બધા ક્લાસરૂમ સ્માર્ટ ક્લાસરૂમ તરીકે ચાલે છે, જેથી બાળકો પોતે બુકમાં પણ જોઈને ભણે અને સાથે સ્માર્ટ ટીવીમાં પણ જોઈ વિઝ્યુલાઇઝ કરીને બહુ સારી રીતના ભણી શકે છે. ઉપરાંત વધારાનું એ કહીશ કે સ્કૂલની અંદર એવા બીજા લેક્ચર્સ પીરિયડ સોરી અવેલેબલ છે કે જેની અંદર બાળકો કોમ્પ્યુટર શીખી શકે, રમતગમત કરી શકે અને લાઇબ્રેરીના ક્લાસ પણ ચાલુ કરી દેવામાં આવ્યા છે, જેથી બાળકોને બધી જગ્યાએથી સારી સુવિધા મળી રહે.